વાસો ને વર્ષે આ નીણ ફેરવશે ને હું video ઉતારીશ.
હા હા
હું જોઈશ
હા, હું જોઈશ.
હા. પણ બેની નાખી મને બોલ કેચઅપ કરે.
કે પણ વાંચો આમ જો ઢોર આરે ઢોર થઈ ગયો છે.
એ શું ખવારે હે?
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો?
હું નથી,
તું યહી મજામાં હોય. એક વાત છે ને કહેવા માંગુ હું, આજે ને કેટલા બધા માણસને ફોન કર્યો. આપણી ચેનલમાં થોડુંક સેટિંગ બાકી છે ને તો કેટલાને ફોન કર્યો, જેટલાને કર્યો ને ફોન એ બધાએ કીધું હા હમણાં કહો તું યુટ્યુબમાં હાલી ગયો હો ને ઈ જ બોલેસ ને. એમને મતલબ અમારી કાંઈ વેલ્યુ જ ને. હા, જેટલા જેટલાને ફોન કર્યો છે ને એ બધાને કહેવા માંગુ છું, વિડીયોમાં હું એ આવું છું. હું આવતી
હું ક્યારેક ક્યારેક આવું ને વધુ માનું હોય દૂધથી ડુંગળી રડી હમણાં.
હાલે મને ચોકલેટ આપીને એ તારી જેમ છે ને દગો કરે, દાંત આઈને સોટી ગઈ ને હરખું બોલાતું નહીં મારે. દે દે એક દે એક.
બસ હરુડે છે આમ ઉપર જ જો.
અરે બધી બાજુ આમ જોવો વાદળા વાદળા થઈ ગયું.
યા
હા, હરુડે છે જો, વાદળા થઈ ગયા.
ખાઈ ગયો કાંઈ ખરું.
હું અંદર બેઠી ગયો છે Tabelo.
તો જો વરસાદ આવ્યું વાતાવરણ થઈ ગયું છે અને વાસો ને વર્ષે આ નીણ ફેરવશે ને હું video ઉતારીશ.
હા હા હા
હું જોઈશ
હા, હું જોઈશ.
હા. પછી હા
જો
બધી બાજુ આમ જો આ વરસાદ આવી,
વાદળા થઈ ગયા છે, હરુડે છે.
વરસાદ આવું આવું થઈ ગયો છે. અને આપણી નીંદ છે વાસે લીલી નીંદ લઈને રાખી છે. એને ભાઈ બનતો ને તો સસ્તામાં દીધી ને તો ભાઈએ જો ભરી જ લીધું છે. અને હવે બધી બાજુ વરસાદ, એટલે મને લઈને જ્યારે હું આટો આવું ને ત્યારે એ મને છે ને એને તબેલે લઈને આવે. વાસા જોઈને ઉપણવાનું ચાલુ કરી દીધું. માણસ છે ને આડોડિયો છે લાગે. વાસા ઉડીને આ આવે છે બધુંય. મેં તેરા પૈસા તેરા બંગલા બધુંય લઈ લઈશ, તું ખાઈ નકરો કાઢવો છે, બધું લઈ લઈશ હું. વાસા હું તને પોદા તગારા ભરાવું. ઓલી વખતે video કરીને છે ને વાસીદું કરાવરાયું તો ਇਸ બાર હમ નહીં કર. નવું માણસ છે નહીં નહીં એક ગોથે નવું માણસ નવું નો રે.
પાછા ભડકશે ને,
અને કીધી કે એકાદ ગોથું મળે ને તો એને ખબર પડે.
પવન થઈ ગયો.
પાણી ભાઈ.
ઓહે
મારે બેન નાખી મને લે બોલ કેચઅપ કરે.
કે પણ વાંચો આમ જો ઢોર આરે ઢોર થઈ ગયો છે.
તો એને લઈને જવા દે મારે લેવા.
હાલ એ હાલ નંદુડી, નંદુ નંદુ નંદુ. પવન આવે છે કાં એલા?
હા,
હાલ તારી જગ્યાએ હાલ ને બાપા. પાછા એની જગ્યા અહીંયા નથી, અહીંયા અહીંયા આવતી નથી.
હા આવે તે ક્યાં એને થોડીક
એ એસુ આવી, નાનું બદુડું. યસુ આવે.
શું છે યસુ?
નાનું બુદડું હે.
બહાર લઈ લાવવાની.
તું શું લેવા આવી? તે
આમાં આને
બાવડી રહીને
બવણી લઈને આવી.
દાદા બે કેન દઈને આયા
હમ
દાદા.
દૂધી દોવા, દૂધી દૂધી દોવા કે
હમ બધું દવા. દાદા હાલો પપ્પા હાલો બધું ભાઈ
તું જાતો જે પડખે હાલતો
મારશે નહીં ને
નહીં, મારે બાપો કરતો તું.
હાલતી હોય વળી આવી જશે.
તું જાને નો એ યસુ એમ કે નજીક આવે એમ કે જાતો.
બાંધેલું હે.
એટલે નો મારે બાંધેલું છે, જાતો.
હાલો, મને બીક લાગે હે.
નો મારે બાંધેલું છે, જા.
ના હાલો તીમય હાલો. બાપુ તેમ કડાતા કરત બાપુ મારે મારા હાથ પકડા બાપુ.
જો હું કરું બાપો, જો નો માર્યું ને. જો
નીંદ ખવાડું
વરસાદ આવે એવું થઈ ગયું છે ફરતે બાજુ.
ખવાડવા તો થવા દ્યો ખોમકા.
જો હા, નીણ લઈ ખબર તું.
નીંદ તો જો
હા હા, મેરે લઈએ.
નીંદ જો એક જ
જો યસુ નીણનું રાડું લેવા ગઈ છે, એક ખવાર છે હવે નાના વાસરુને
બધું ખવાડવા આવું ખવાડું પડે બધું ખાઈ ગવા દે ઓલા કટકોલી બાપુ ખાવા મને કાંઈ નથી બધું કરતું, કાંઈ નથી બધું કરતું.
ખવાર તો યસુ. એટલે હા, અન યસુ ખવાર. હે, કાંઈ નથી કરતું.
અમને બધું પરિસ્થિતિ તમને હવે પાછું બીજું પપ્પા વાલા કટકા હાલો સાયકલ
એ રવા દે, પાંદડા જ ખાઈ, રવા દે. પડકી
બધું હે.
બીક લાગી ને
હાલો તાય જોવા
એ અંદર બોલે યસુ, અંદર બાંધ્યું હોય ને.
મને ના બીક આવે જવાનું.
હે
અરે મમ્મી રા ભેંસ આવી.
ભેંસ આવી.
ખબર હાલ જલ્દી હાલ. જો હામું જોઈ રહ્યું બધું તારે હામું જો.
હું તમારી દીદી મમ ખવારે.
એમ?
હા. રીંગણા ખાય.
યસુને રમત થાય, મજા આવે નહીં યસુ?
મને તો કાંઈ નથી કરતું.
કાંઈ નથી કરતું?
ના.
હા.
હવે બીજો કટકો દઉં. બાબા નહીં કેટલો છે.
કેટલો પવન આવે છે નહીં યસુ?
હા. હવે બીજું દઉં.
તો જો આપણે તબેલે આવી ગયા છીએ. પવન મસ્તનો છે ઠંડો ઠંડો, અને ફરતે બાજુ વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે. ફરતે બાજુ જોઈ શકો છો વાદળા છે. જો જો યસુ,
બીજું બદડું નીકળ્યું.
બીજું બધું નીકળ્યું.
હા.
હમ.
ઈ તો મારે.
હે, જાતો જઈ તું જા ને, નો મારે જા.
બા પકડવા જાવ. ધીમે હાલો. ના, ધીમે હાલો.
આ મીઠો માવો કે શું કહેવાય યસુ?
મીઠો માબો.
હે,
માબો મીઠો.
કોણ લાવ્યું?
પપ્પા.
તાર ખાવાનો તો છે દાદાને દે જા, કાઢી દીશો.
હા. દાદા.
યસુ
આ બાજુ હાલો. આ બાજુ હાલો.
શું છે? ધૂળ કેટલી ઉડે છે.
યસુ એકું એકું રાડું લઈને ખવડાય જ રાખે નહીં યસુ? બસ બસ.
ના, દેવાનું તો દેવાનું.
હે છે
બધું ભાને બધું નથી દીધું મને,
તો
એટલે હું દઉં.
હમણાં પડી જાત.
નીનમાં અમને
હે,
નીનમાં તમે.
નીણમાં જાત ને.
હવે બધું મન થઈ ગયું. હાલો પપ્પા, બધું કોઈ તો મને કઈ નથી આવતું તારે.
બસ હવે બટા.
હાલે હવે ખાઈ જાય એટલે મીઠો માવો ખાઈ જાય તારો.
ના, મૂકી દો. ઉડી ગયો.
લ્યો, ક્યાં ગયું? હે યસુ?
હાલો ના થાવી.
યસુ જો બગલો પકડવા જાય છે ને યસુ? હે?
બસ પાઈથી પગ પાઈથી નીકળી ગયો.
તો હવે જાતો.
મારવાની છે.
હે?
ભેંસને મારશે.
ભેંસ મારશે એને?
હા.
જાતો ખરી તું?
દાદા, એ પણ દાદા, પણ દાદા,
થોડો જલ્દી કે.
પણ દાદા, આ દાદા.
અલ્યા, મેકી દે ને. આવું આવું. એક એક કહું છું, છોડીને મેકી દે, મેકી દે.
નીંદ ખતમ થઈ જાય છે.
નીણ ખતમ થઈ જશે, ખબર પડે છે કાંઈ?